તો ગાઈસ, આપણે આવી ગયા છે ઉપરકોટ, તમને બતાવીએ, જોઈએ જોઈ લો આ આપણું ઉપરકોટ. આગળ જઈને કંઈક અમુક અમુક વસ્તુ હોય સારી સારી બતાવવાની છે. હા, તો હું અમને ખબર જાય કંઈ છે નહીં. અહીંયા એવું લાગે કે બગીચો છે. બગીચામાં પહેલાં આવ્યા, કેમ કે અહીંયા આવીએ તો પહેલાં બગીચામાં ચડવું પડે, શ્વાસ ચડી જાય. આજે આખું જુનાગઢ બતાવીએ અહીંથી, તમે જોઈ લ્યો. હજી તો ઘણી ઉપર જવાનું છે. આ તો હજી ટેલર છે, તમે નીચેથી જોઈ લ્યો. ઉપરકોટ એટલે ઉપરકોટ, આવી મજા તો ભાઈ ક્યાંય ન હોય. ગિરનાર બિરનાર બધું બતાવવાનું છે, બરાબર. આ બગીચો છે, તમે જોઈ શકો છો. તો અહીંયા એક હિસકો છે, એ બાજુ આવી ગયા છે. આ બેઠા બેઠા પાણી બાણી પી લઈએ, પછી આગળ જઈએ. બહુ ઉપરકોટ મોટો છે. આ જોઈ લ્યો તમે વ્યૂ અહીંનો. આજે બેઠા બેઠા બતાવીએ વ્યૂ, બાકી ઘણું હજી બાકી છે. તમને આ ત્રોપ બોપ બધું બતાવીએ, બરાબર? ત્યાં સુધી બન્યા રહેજો. મસ્ત છે, જોઈ લ્યો આ વ્યૂ. જુનાગઢ છે આપણું. જુનાગઢ એટલે જુનાગઢ, કંઈ ઘટે નહીં, મસ્ત છે. હજી તો આગળ આપણે વાત આવવાનું છે, ત્યાં તમને મસ્ત બતાવીએ, બરાબર. તો તમે જોઈ રાખજો, કન્ટિન્યુ રહેજો આપણો બ્લોગમાં. આ વ્યૂ જોઉં, અહીંનો વ્યૂ એકદમ તમને તો ખબર છે ને, કંઈ ઘટે નહીં. જુનાગઢ છે ગાંડા. આપણે આ આપણે વાંદરા જો અહીં બેઠા ટેસ્ટથી, મ્યુઝિક એ નંબર વન છે. આ કેવા ટેસ્ટથી બેઠા, હા, અહીં કંઈ ઘટે નહીં. જો બસાય છે, આપણે પાસે થોડુંક ન જવાય, બીક લાગી જાય. પાણીનો વ્યૂ, મને તો આવા વ્યૂ હોય તો આમ થોડીક મજા આવે. તારે ગિરનાર બિરનાર ને કંઈ ઘટે નહીં. જોઉં તો ખરી, વ્યૂ કેમ છે એકદમ. નાનો ડેમ છે આનો, આ એ મસ્ત જ છે, તમે જોઈ શકો છો. અહીંયા રાજા બેસતા છે કદાચ એવું લાગે મને. ત્યાં લખ્યું આઉટ ઓફ ઇન્ડિયા, એટલે આઉટ ઓફ ઇન્ડિયા નહીં, ટૂર ઓફ ઇન્ડિયા. શું છે તમને ખબર છે? ઓલા ઘઉં અહીંયા છુપાવતા ખજાન. આ તોપ છે, ફોરવર્ડ જ છે આપણે અહીંથી. જુનાગઢ જો આપણું કેવું છે, આખું જુનાગઢ તો નહીં દેખાતું હોય. તોપ મસ્ત છે બાકી. ફોડી આગળ
A few moments later.
અહીંયા શું છે, હાલો જાય ખોરી. રાજમહેલ નહીં, રાણીનો મહેલ છે આ. આ લોકેશન છે, કેમ છે બાકી? અહીંયા ઊભીને આપણે ફોટો પડાવવો જ નથી, બાકી લોકેશન એક નંબર છે. અંદર મજા જ આવે અહીંયા. તમે ગુફામાં આવી જાઓ એકવાર તમે મારા ભેગા. અહીંયા આપણો ટાઈમ છે ને તો ભૂતનું પિક્ચર બનાવી નાખવું અંદર હાલી જાય તો આપણું. જોઈ લઈએ તો ખરી કેમ છે બાકી લોકેશન. અંદર ટાવર બાવર આવતો નથી, આપણે ટ્રાય કરી જોઈ લ્યો કેમ છે બાકી. અંદર આ બધું અરીસો છે, હું ના ના લોકેશન તો છે આ. લોકેશન એક નંબર છે, આવી જજો. આપણે હળીકડી વાઈ તો જોઈ લીધી છે. ઓલા હળીકડી વાઈ હું સોરી, આપણે રાજાનો મહેલ. હવે આપણે એ બાજુ જઈએ, હળીકડી વાઈ જોઈએ પછી નીકળી જઈએ શેઠ સુધી. શેઠ સુધી જવાનું આપણે. ફરવા વરત આવતા હોય ને હળી કડી ભાઈને પૂગે. કેમ છે બાકી જોઈએ. વ્લોગ એડ કરવામાં ફાફા પડી જાય આમાં, તમને ન ખબર હોય, કરો તો ખબર પડે, બોલવું પડે બધા વસારે. કેમ છે બાકી? આ હે અડધે સુધી જ બતાવવી. આ તો તમે જોઈ જ હોય, જુનાગઢની હોય તી આવતી હોય તી. નીચે આવતી પૂગી ગયા પછી ઉપર હવે સડવામાં ખબર છે ને લાંબી ના પડી જાય. જો કેમ છે બાકી, કઈ ઘટે? મિત્રો, હવે અહીંથી આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ છે અને તમે જોયું જ છે અને ન જોયું હોય તો અહીંયા આવી જાઓ, મજા આવે બહુ જ. અમે તો આવ્યા તો સારું, લાઈક કરજો આપણી ચેનલને અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, તો આપણે નીકળીએ. અહીં તો ઘણું બધું ફરવાનું હતું પણ આપણે થાકી ગયા, તો હવે અહીંથી જ બ્લોગનો એન્ડ કરી દઈએ, બરાબર? જે મેન મેન પોઈન્ટ હતા એ જ બતાવતા તમારે અને એ જ મને ગમતા હતા એટલે હું અહીંયા ગયો હતો. તો હવે આપણે અહીંથી રાખીએ. હવે મળીશું આપણે કંઈક નવા બ્લોગ સાથે, તો કાંઈક ને કંઈક કરીશું, બરાબર?